ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ 7મો અધ્યાય 10મો, પ્રહલાદજીના રાજ્યાભિષેકની તથા ત્રિપુર દહનની કથા. શ્રી નારદજી કહે છે, પ્રહલાદજી બાળક હોવા છતાં પણ એમ સમજ્યા કે વરદાન માંગવું એ પ્રેમ ભક્તિમાં વિઘ્ન છે. તેથી સહેજ સ્મિત કરતા તેમણે ભગવાનને કહ્યું. પ્રહલાદજીએ કહ્યું, હે પ્રભુ, હું જન્મથી જ વિષય ભોગોમાં આસક્ત છું, તો મને આ વરદાનોના પ્રલોભનોથી આપ લલચાવો નહીં. હું તે ભોગોના સંગથી ડરીને તેમના થકી થતી તીવ્ર વેદનાનો અનુભવ પામીને તેમાંથી છૂટવાની અભિલાષાથી જ આપના શરણમાં આવ્યો છું. હે ભગવાન, મારામાં ભક્તના લક્ષણો છે કે નહીં એ જાણવા માટે આપે પોતાના ભક્ત એવા મને વરદાન માંગવા પ્રેર્યો છે. આ વિષય ભોગો તો હૃદય ગ્રંથિને અધિક દ્રઢ કરનારા તથા વારંવાર જન્મ મરણના ચક્રાવામાં નાખનારા છે. હે જગતગુરુ, આ વરદાન માંગવા કહેવાનું કસોટી કરવા સિવાય અન્ય કોઈ કારણ જણાતું નથી, કારણ કે આપ પરમ કૃપાળુ છો. પોતાના ભક્તોને ભોગોમાં ફસાવનારું વરદાન આપી જ કેમ શકો? જે સેવક આપની પાસે પોતાની કામના પૂરી કરાવવા ઈચ્છે છે તે વાસ્તવમાં સેવક નથી, તે તો લેણદેણ કરનારો નરિયો વણિક વેપારી છે. તે સેવક નથી કે જે સ્વામી પાસે પોતાની કામનાઓ પૂરી કરાવવા ઈચ્છે છે, અને તે સ્વામી નથી કે જે સેવક પાસે સેવા કરાવવા તથા તેનો સ્વામી બનવા માટે તેની કામનાઓ પૂરી કરે છે. હું આપનો નિષ્કામ સેવક છું અને આપ મારા નિરપેક્ષ સ્વામી છો. રાજા અને તેના સેવકોનો પ્રયોજનોને લીધે જેવો સેવક સ્વામીનો સંબંધ હોય છે, મારો અને આપનો સંબંધ તો તેવો નથી જ. હે વરદ શ્રેષ્ઠ સ્વામી, આપ જો મને મોં માંગ્યું વરદાન આપવા જ ઈચ્છો છો તો એવું વરદાન આપો કે મારા હૃદયમાં ક્યારેય કોઈ કામનાનો અંકુર ફૂટે જ નહીં. હૃદયમાં કોઈ પણ કામનાનો ઉદય થતાં જ ઇન્દ્રિયો, મન, પ્રાણ, શરીર, ધર્મ, ધૈર્ય, બુદ્ધિ, લજ્જા, શ્રી, તેજ, સ્મૃતિ અને સત્ય આ બધા જ નષ્ટ થઈ જાય છે. હે કમલનયન, મનુષ્ય પોતાના મનમાં રહેલી કામનાઓનો જે સમયે પરિત્યાગ કરી દે તે જ સમયે તે ભગવાનના સ્વરૂપને પ્રાપ્ત કરી લે છે. હે ભગવાન, આપને નમસ્કાર છે. આપ સૌના હૃદયમાં વિરાજમાન ઉદારોમાં શ્રેષ્ઠ સ્વયં પરબ્રહ્મ પરમાત્મા છો. અદ્ભુત નરસિંહ રૂપધારી શ્રીહરિના ચરણોમાં હું વારંવાર પ્રણામ કરું છું. શ્રી નરસિંહ ભગવાને કહ્યું, હે પ્રહલાદ, તારા જેવા મારા એકાંત પ્રેમી ભક્તો આ લોકની અથવા પરલોકની કોઈ પણ વસ્તુની ક્યારેય કોઈ કામના કરતા નથી. વધુ નહીં તો માત્ર એક મન્વંતર સુધી મારી પ્રસન્નતા ખાતર તું આ લોકમાં દૈત્ય રાજાઓના સમસ્ત ભોગોનો સ્વીકાર કરી લે. સમસ્ત પ્રાણીઓના હૃદયમાં યજ્ઞોના ભોગતા ઈશ્વર રૂપે હું જ વિરાજમાન છું.
તું પોતાના હૃદયમાં મને નિરખતો રહેજે અને તને જે અતિ પ્રિય છે તે મારી લીલા કથાઓ સાંભળતો રહેજે. સમસ્ત કર્મો વડે મારી જ આરાધના કરજે અને આ પ્રમાણે પોતાના પ્રારબ્ધ કર્મોનો ક્ષય કરી દેજે. ભોગો ભોગવીને પુણ્યકર્મોના ફળનો અને નિષ્કામ પુણ્યકર્મો કરીને પાપનો ક્ષય કરતો રહીને તું યથાસમય દેહ ત્યાગ કરીને સમસ્ત બંધનોમાંથી છૂટી જઈને મારી પાસે આવી જઈશ. દેવલોકમાં પણ લોકો તારી વિશુદ્ધ કીર્તિનું ગાન કરશે. તે કરેલી મારી આ સ્તુતિનું જે મનુષ્ય કીર્તન કરશે અને સાથે મારું અને તારું સ્મરણ પણ કરશે તે યથાસમય કર્મોના બંધનમાંથી છૂટી જશે. પ્રહલાદજીએ કહ્યું, હે મહેશ્વર, આપ વરદાન આપનારાઓના સ્વામી છો. આપની પાસેથી હું એક વધુ વરદાન માંગુ છું. મારા પિતાએ આપના ઈશ્વરીય તેજને તથા સર્વશક્તિમાન જડ ચેતન સર્વના ગુરુ એવા સ્વયં આપને નહીં જાણવાને કારણે આપની ભારે નિંદા કરી છે. આ વિષ્ણુએ મારા ભાઈને મારી નાખ્યા છે એવી મિથ્યા દ્રષ્ટિ ધરાવવાને કારણે તેઓ ક્રોધના આવેગને સહન કરવાને અસમર્થ થઈ ગયા હતા. તેથી જ તેમણે આપનો ભક્ત હોવાને કારણે મારી સાથે પણ દ્રોહ કર્યો. હે દીનબંધુ, જો કે આપની દ્રષ્ટિ પડતા જ તેઓ પવિત્ર થઈ ગયા છે, તો પણ હું આપને પ્રાર્થના કરું છું કે જલ્દી નષ્ટ નહીં થનારા દુસ્તર દોષ અજ્ઞાનજન્ય ક્રોધાવેગમાંથી મારા પિતાજી શુદ્ધ થઈ જાય. શ્રી નરસિંહ ભગવાને કહ્યું, હે નિષ્પાપ પ્રહલાદ, તારા પિતા સ્વયં પવિત્ર થઈને તરી ગયા એમાં શી નવાઈ? જો તેમની 21 પેઢીઓના પિતૃઓ હોત તો તે સૌની સાથે પણ તેઓ તરી જાત, કારણ કે તારા જેવો કુળને પવિત્ર કરનારો પુત્ર તેમને મળ્યો છે. શાંત, સમદર્શી અને સુખપૂર્વક સદાચારનું પાલન કરનારા મારા પ્રેમી ભક્તો જ્યાં જ્યાં વસે છે તે સ્થાન ભલેને કીટક એ નામનો પ્રદેશ પણ કેમ ન હોય તે પવિત્ર થઈ જાય છે. હે દૈત્યરાજ, મારા પ્રત્યેના ભક્તિભાવથી જેમની કામનાઓ નષ્ટ થઈ ગઈ છે તેઓ પોતાનો સર્વત્ર આત્મભાવ થઈ જવાને કારણે નાના મોટા કોઈ પણ પ્રાણીને કોઈ પણ પ્રકારે કષ્ટ પહોંચાડતા નથી. સંસારમાં જે લોકો તારા અનુયાયી થશે તેઓ પણ મારા ભક્તો થઈ જશે. બેટા, તું મારા બધા જ ભક્તોનો આદર્શ છે. જો કે મારા અંગોનો સ્પર્શ થવાથી તારા પિતા સંપૂર્ણપણે પવિત્ર થઈ ગયા છે, તો પણ તું તેમની અંત્યેષ્ટિ ક્રિયા કર. તારા જેવા સંતાનને કારણે તેમને ઉત્તમ લોકોની પ્રાપ્તિ થશે. હે વત્સ, તું પોતાના પિતાના પદ પર સ્થાન લઈ લે અને વેદવાદી મુનિઓની આજ્ઞા અનુસાર મારામાં પોતાનું મન જોડીને તથા મારા શરણમાં રહીને મારી સેવા માટે જ તમામ કર્મો કર. નારદજી કહે છે, હે યુધિષ્ઠિર, ભગવાનની આજ્ઞા અનુસાર પ્રહલાદજીએ પોતાના પિતાની અંત્યેષ્ટિ ક્રિયા કરી. એ પછી શ્રેષ્ઠ બ્રાહ્મણોએ તેમનો રાજ્યાભિષેક કર્યો. આ સમયે દેવો, ઋષિઓ વગેરે સહિત બ્રહ્માજીએ શ્રી નરસિંહ ભગવાનને પ્રસન્ન વદન જોઈને પવિત્ર વચનો વડે તેમની સ્તુતિ કરી અને તેમને આ પ્રમાણે કહ્યું. બ્રહ્માજીએ કહ્યું, દેવોના હે આરાધ્ય દેવ, આપ સર્વાંતયામી, જીવોના જીવનદાતા અને મારા પણ પિતા છો. આ પાપી દૈત્ય લોકોને ઘણો સતાવી રહ્યો હતો. એ મોટા સૌભાગ્યની વાત છે કે આપે આને મારી નાખ્યો.
મેં તેને વરદાન આપ્યું હતું કે મારી સૃષ્ટિનું કોઈ પણ તમારો વધ કરી શકશે નહીં, તેથી આ મદોન્મત્ત થઈ ગયો હતો. તપ, યોગ અને બળને કારણે ઉચ્છૃંખલ થઈને આણે વેદોક્ત વિધિઓનો ઉચ્છેદ કરી દીધો હતો. એ પણ મોટા સૌભાગ્યની વાત છે કે આના પુત્ર પરમ ભાગવત શુદ્ધ હૃદય નાના સરખા શિશુ પ્રહલાદને આપે મૃત્યુના મુખમાંથી મુક્ત કર્યો તથા એ પણ ઘણા આનંદ મંગળની વાત છે કે તે હવે આપના શરણમાં છે. હે ભગવાન, આપના આ નરસિંહ રૂપનું જે કોઈ વ્યક્તિ એકાગ્ર ચિત્તે ધ્યાન ધરશે તેને આ રૂપ બધા પ્રકારના ભયોમાંથી બચાવી લેશે, ત્યાં સુધી કે મારવાની ઈચ્છાથી આવેલું મૃત્યુ પણ તેનું કશું બગાડી શકશે નહીં. શ્રી નરસિંહ ભગવાન બોલ્યા, બ્રહ્માજી, તમે દૈત્યોને આવું વરદાન આપ્યા કરશો નહીં. જેઓ સ્વભાવથી જ ક્રૂર છે તેમને આપેલું વરદાન સાપને દૂધ પીવડાવવા જેવું છે. નારદજી કહે છે, હે યુધિષ્ઠિર, શ્રી નરસિંહ આ પ્રમાણે કહીને તથા બ્રહ્માજીએ કરેલી પૂજા સ્વીકારીને ત્યાં જ અંતર્ધ્યાન થઈ ગયા. ત્યાર પછી પ્રહલાદજીએ ભગવત સ્વરૂપ બ્રહ્માજી અને શંકરની તથા પ્રજાપતિઓ અને દેવતાઓની પૂજા કરીને તેમને નતમસ્તકે પ્રણામ કર્યા અને ત્યારે શુક્રાચાર્ય વગેરે મુનિઓની સાથે રાખીને બ્રહ્માજીએ તેમને સમસ્ત દાનવો અને દૈત્યોના અધિપતિ બનાવ્યા. પછી બ્રહ્મા વગેરે દેવતાઓએ પ્રહલાદજીનું અભિનંદન કર્યું અને તેમને શુભ આશીર્વાદ આપ્યા. પ્રહલાદજીએ પણ સૌનો યથાયોગ્ય સત્કાર કર્યો અને એ પછી બધા પોતપોતાના લોકોમાં સીધાવી ગયા. હે યુધિષ્ઠિર, આ પ્રમાણે ભગવાનના તે બંને પાર્ષદો જય અને વિજય દિતિના પુત્રો દૈત્યો થયા હતા. તેઓ ભગવાન સાથે વેરભાવ રાખતા હતા. તેમના હૃદયમાં રહેલા ભગવાને તેમનો ઉદ્ધાર કરવા માટે તેમનો સંહાર કર્યો, પરંતુ ઋષિઓના શાપને કારણે તેમની મુક્તિ થઈ નહીં અને તેઓ ફરી કુંભકર્ણ અને રાવણના રૂપે રાક્ષસો થયા. તે સમયે ભગવાન શ્રી રામના પરાક્રમથી તેમનો અંત થયો. યુદ્ધમાં ભગવાન શ્રી રામના બાણોથી તેમનું હૃદય ભેદાઈ ગયું અને ત્યાં જ પડ્યા પડ્યા પૂર્વજન્મની જેમ ભગવાનનું સ્મરણ કરતા કરતા તેમણે દેહ ત્યાગ કર્યો. તેઓ જ હવે આ યુગમાં શિશુપાલ અને દંતવક્ત્રના રૂપમાં ઉત્પન્ન થયા હતા. ભગવાન પ્રત્યે વેરભાવથી સ્મરણ કરતા હોવાને કારણે તમારી સામે જ તેઓ ભગવાનમાં સમાઈ ગયા. હે યુધિષ્ઠિર, શ્રી કૃષ્ણ સાથે વેર રાખનારા બધા જ રાજાઓ અંતકાળે શ્રી કૃષ્ણના સ્મરણથી તેમનામાં તદ્રુપ્ત થઈને પોતાના પૂર્વે કરેલા પાપોમાંથી હંમેશ માટે મુક્ત થઈ ગયા. જેમ ભમરીએ પકડેલો કીડો ભયને લીધે જ ભમરીના સ્વરૂપને પ્રાપ્ત કરી લે છે, તેવી જ રીતે શિશુપાલ વગેરે રાજાઓ પણ ભગવાનના વેરભાવ જનિત અનન્ય ચિંતન થકી ભગવાનના સારૂપ્યને પામી ગયા. હે યુધિષ્ઠિર, તમે મને પૂછ્યું હતું કે ભગવાન સાથે દ્વેષ કરનારા શિશુપાલ વગેરેને તેમના સારૂપ્યની પ્રાપ્તિ કેવી રીતે થઈ? તેનો ઉત્તર મેં તમને આપી દીધો. બ્રહ્મણ્યદેવ પરમાત્મા શ્રી કૃષ્ણનું આ પરમ પવિત્ર અવતાર ચરિત્ર છે. આમાં હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુ એ બંને દૈત્યોના વધનું વર્ણન છે. આ પ્રસંગમાં ભગવાનના પરમ ભક્ત પ્રહલાદના ચરિત્રનું, તેમના ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યનું તેમજ સંસારની ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલયના સ્વામી શ્રી હરિના યથાર્થ સ્વરૂપનું તથા તેમના દિવ્ય ગુણો અને તેમની લીલાઓનું વર્ણન છે. આ આખ્યાનમાં દેવો અને દાનવોના પદોમાં કાળક્રમે જે મહાન પરિવર્તન થયું છે તેનું પણ નિરૂપણ છે.
જેના થકી ભગવાનની પ્રાપ્તિ થાય છે તે ભાગવત ધર્મનું પણ વર્ણન છે અને અધ્યાત્મ સંબંધી બધી જ જાણવા યોગ્ય વાતો પણ આમાં છે. ભગવાનના પરાક્રમથી ભરેલા આ પવિત્ર આખ્યાનનું જે કોઈ મનુષ્ય શ્રદ્ધાપૂર્વક કીર્તન અને શ્રવણ કરે છે તે કર્મોના બંધનમાંથી મુક્ત થઈ જાય છે. જે મનુષ્ય પરમ પુરુષ પરમાત્માની આ નરસિંહ લીલાને, સેનાપતિઓ સહિત હિરણ્યકશિપુના વધને અને સંત શ્રેષ્ઠ પ્રહલાદજીના પવિત્ર પ્રભાવને એકાગ્રચિત્તે વાંચે છે અને સાંભળે છે તે ભગવાનના અભયપદ વૈકુંઠને પ્રાપ્ત કરી લે છે. હે યુધિષ્ઠિર, આ મનુષ્યલોકમાં તમે બધા અત્યંત ભાગ્યશાળી છો. એ કેટલી ખુશીની વાત છે કે તમારા ઘરમાં સાક્ષાત પરબ્રહ્મ પરમાત્મા મનુષ્યનું રૂપ ધારણ કરીને ગુપ્તપણે નિવાસ કરે છે. તેથી સમસ્ત સંસારને પવિત્ર કરી દેનારા ઋષિમુનિઓ વારંવાર તેમનું દર્શન કરવા માટે ચારે બાજુએથી તમારી પાસે આવતા રહે છે. જેમને મોટા મોટા મહાપુરુષો નિરંતર ખોળતા રહે છે, જેમનામાં માયાનો લેશ માત્ર પણ નથી, તેઓ જ તમારા પ્રિય હિતૈષી, મામાના પુત્ર, ભાઈ, પૂજ્ય, આજ્ઞાકારી અને ગુરુ છે તથા સ્વયં આત્મા શ્રી કૃષ્ણ છે. શંકર, બ્રહ્મા વગેરે પણ પોતાની તમામ બુદ્ધિ પ્રયોજીને તેઓ વાસ્તવમાં કયું તત્વ છે એ રૂપે તેમનું વર્ણન કરી શક્યા નથી, તો પછી અમે તો કરી જ શકીએ કેવી રીતે? અમે તો મૌન, ભક્તિ અને સંયમ વડે જ તેમની પૂજા કરીએ છીએ અને અંતમાં એ જ પ્રાર્થના કરીએ છીએ કે તેઓ અમારી આ પૂજા સ્વીકારીને ભક્ત વત્સલ ભગવાન અમારા પર પ્રસન્ન થાય. હે યુધિષ્ઠિર, એ જ એકમાત્ર આરાધ્ય દેવ છે. પ્રાચીન કાળમાં ઘણા મોટા મય નામના માયાવી અસુરે જ્યારે રુદ્રદેવની સુંદર કીર્તિમાં કલંક લગાડવાનું ઈચ્છ્યું ત્યારે આજ ભગવાન શ્રી કૃષ્ણે ફરીથી તેમનું યશનું રક્ષણ અને તેનો વિસ્તાર કર્યો હતો. રાજા યુધિષ્ઠિરે કહ્યું, હે નારદજી, મય દાનવ કયા કાર્યમાં જગદીશ્વર રુદ્રદેવના યશનો નાશ કરવા માંગતો હતો અને તેમના યશનું રક્ષણ ભગવાન શ્રી કૃષ્ણે કેવી રીતે કર્યું એ તમે કૃપા કરીને બતાવો. નારદજીએ કહ્યું, એકવાર આજ ભગવાન શ્રી કૃષ્ણ પાસેથી શક્તિ પ્રાપ્ત કરી અને દેવોએ યુદ્ધમાં અસુરોને જીતી લીધા હતા. તે સમયે તમામે તમામ અસુરો માયાવીઓના પરમ ગુરુ મયદાનવના શરણે ગયા. શક્તિશાળી મયદાનવે સોના, ચાંદી અને લોઢાના ત્રણ વિમાનો બનાવ્યા. અરે, તે વિમાન શું, જાણે ત્રણ નગર જ હતા. તેઓ એટલા વિલક્ષણ હતા કે તેમને કોઈ જોઈ શકતું ન હતું અને તેમાં કોઈ પ્રકારનો ખતરો ન હતો. તે વિમાનોમાં યુદ્ધની અપાર સામગ્રી ભરેલી હતી. તેમની ગતિનો કોઈ અંદાજ પામી શકતું ન હતું. હે યુધિષ્ઠિર, દૈત્ય સેનાપતિઓના મનમાં ત્રણેય લોક અને લોકપાલો પ્રત્યે વેરભાવ તો હતો જ. હવે તેને યાદ કરીને તેઓ તે ત્રણ વિમાનો વડે તેમાં છુપાઈને નાશ કરવા લાગ્યા. ત્યારે લોકપાલોની સાથે બધા પ્રજાજનો ભગવાન શંકરના શરણે ગયા અને તેમને પ્રાર્થના કરી કે હે પ્રભુ, ત્રિપુરમાં રહેતા અસુરો અમારો નાશ કરી રહ્યા છે, અમે આપને શરણે છીએ, તો હે દેવાધિદેવ, તમે અમારું રક્ષણ કરો.
તેમની પ્રાર્થના સાંભળીને ભગવાન શંકરે કૃપાસભર શબ્દોમાં કહ્યું, ગભરાઓ નહીં. પછી તેમણે પોતાના ધનુષ્ય પર બાણ ચઢાવીને ત્રણેય પૂરો પર છોડ્યું. તેમના તે બાણમાંથી સૂર્યમંડળમાંથી નીકળતા કિરણોની જેમ અન્ય ઘણા બધા બાણ નીકળ્યા. તેમનામાંથી જાણે આગની જ્વાળાઓ નીકળી રહી હતી, જેને કારણે તે પૂરો દેખાતા બંધ થઈ ગયા. તેમના સ્પર્શથી બધા જ વિમાનવાસીઓ નિષ્પ્રાણ થઈને નીચે પડ્યા. મહામાયાવી મય ઘણા બધા ઉપાય જાણતો હતો. તે વિમાનમાં બેઠેલા બધા દૈત્યોને ઉપાડી લાવ્યો અને પોતે બનાવેલા અમૃતના કૂવામાં નાખ્યા. તે સિદ્ધ અમૃતરસનો સ્પર્શ થતાં જ અસુરોના શરીર અતિ તેજસ્વી અને વજ્રતુલ્ય સુદૃઢ થઈ ગયા અને તેઓ વાદળાઓને ચીરી નાખતી વીજળીની આગની જેમ ઊભા થઈ ગયા. આજ ભગવાન શ્રી કૃષ્ણે જ્યારે જોયું કે મહાદેવજી તો પોતાનો સંકલ્પ પૂરો નહીં થવાને કારણે ખિન્ન થઈ ગયા છે, ત્યારે તેમણે તે અસુરો પર વિજય મેળવવા માટે એક યુક્તિ કરી. આજ ભગવાન શ્રી vishnu તે સમયે ગાય બની ગયા અને બ્રહ્માજી વાછરડો બન્યા. બંને મધ્યાહન કાળે ત્રણેય પૂર્વમાં ગયા અને તે સિદ્ધરસના કૂવાનું બધું અમૃત પી ગયા. જોકે તેનું રક્ષણ કરનારા દૈત્યો તે બંનેને જોઈ રહ્યા હતા, તો પણ ભગવાનની માયાથી તેઓ એટલા મોહિત થઈ ગયા હતા કે તેમને અટકાવી શક્યા નહીં. જ્યારે યુક્તિઓ જાણનારાઓમાં શ્રેષ્ઠ મયાસુરને આ વાતની ખબર પડી, ત્યારે ભગવાનની લીલાને યાદ કરતા તેને કોઈ શોક થયો નહીં. તેણે શોક કરતા અમૃતના રક્ષકોને કહ્યું, ભાઈ, દેવો, અસુરો, મનુષ્યો કે અન્ય કોઈ પણ પ્રાણીઓ પોતાને માટે, પારકાને માટે કે બંને માટે પ્રારબ્ધ નિર્ધારેલું હોય તેને નષ્ટ કરી શકતા નથી. જે થવાનું હતું તે થઈ ગયું, હવે શોક કરીને શું? ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણે પોતાની શક્તિઓ વડે ભગવાન શંકરના યુદ્ધની સામગ્રી તૈયાર કરી. તેમણે ધર્મમાંથી રથ, જ્ઞાનમાંથી સારથી, વૈરાગ્યમાંથી ધજા, ઐશ્વર્યમાંથી ઘોડા, તપસ્યામાંથી ધનુષ્ય, વિદ્યામાંથી કવચ, ક્રિયામાંથી બાણ અને પોતાની અન્ય બીજી શક્તિઓમાંથી અન્ય બીજી વસ્તુઓનું સર્જન કર્યું. આ સાધન સરંજામથી યુક્ત થઈને ભગવાન શંકર રથ પર સવાર થયા અને ધનુષ્ય બાણ ધારણ કર્યા. ભગવાન શંકરે અભિજીત મુહૂર્તમાં ધનુષ્ય પર બાણ ચડાવ્યું અને તે ત્રણેય દુર્ભેદ્ય વિમાનોને ભસ્મ કરી નાખ્યા. હે યુધિષ્ઠિર, તે સમયે સ્વર્ગમાં નગારા વાગવા લાગ્યા. અનેક સેંકડો વિમાનોની ભીડ જામી ગઈ. દેવો, ઋષિઓ, પિતૃઓ અને સિદ્ધેશ્વરો હર્ષો ઉલ્લાસથી જય જયકાર કરતા પુષ્પવૃષ્ટિ કરવા લાગ્યા. અપ્સરાઓ ગાવા અને નાચવા લાગી. હે રાજન, આ પ્રમાણે તે ત્રણેય પુરોને ભસ્મ કરીને ભગવાન શંકરે ત્રિપુરારીનું બિરુદ પ્રાપ્ત કર્યું અને બ્રહ્મા વગેરે દેવોની સ્તુતિ સાંભળતા સાંભળતા તેઓ પોતાના ધામમાં પધારી ગયા. આત્મસ્વરૂપ જગતગુરુ ભગવાન શ્રી કૃષ્ણ આ પ્રમાણે પોતાની માયાથી મનુષ્યોના જેવી જે લીલાઓ કરે છે તે જ અનેક લોકપાવન લીલાઓનું ગાન ઋષિજનો કરતા રહે છે. કહો, હવે હું તમને બીજું શું કહી સંભળાવું? ઇતિ શ્રીમદ્ભગવતે મહાપુરાણે પારમહંસ્ય સંહિતાયા સપ્તમ સ્કંધે યુધિષ્ઠિર નારદ સંવાદે ત્રિપુર વિજયો નામ દસમોધ્યાય. સાતમા સ્કંધ અંતર્ગત યુધિષ્ઠિર નારદ સંવાદમાંનો ત્રિપુર વિજય નામનો દસમો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
adhyay ૧૧મો. માનવ ધર્મ, વર્ણધર્મ અને સ્ત્રી ધર્મનું નિરૂપણ. શ્રી સુખદેવજી કહે છે, ભગવાનના તન્મય પ્રહલાદજીના પવિત્ર ચરિત્રનું સાધુ સમાજ બહુ સન્માન કરે છે. તે સાંભળીને સંત શ્રેષ્ઠ યુધિષ્ઠિરને ઘણો આનંદ થયો. તેમણે નારદજીને બીજું પણ પૂછ્યું. યુધિષ્ઠિરે કહ્યું, હે ભગવાન નારદજી, હવે હું વર્ણો અને આશ્રમોના સદાચાર સહિત મનુષ્યોના સનાતન ધર્મ વિશે સાંભળવા ઈચ્છું છું, કારણ કે હું જાણું છું કે ધર્મથી જ મનુષ્યોને જ્ઞાન, ભગવાન પ્રત્યે પ્રેમ અને સાક્ષાત પરમપુરુષ ભગવાનની પ્રાપ્તિ થાય છે. તમે સ્વયં પ્રજાપતિ બ્રહ્માજીના પુત્ર છો અને હે નારદજી, તમારા તપ, યોગ અને સમાધિને કારણે તેઓ પોતાના બીજા પુત્રો કરતાં તમારું અધિક સન્માન કરે છે. તમારા જેવા નારાયણ પરાયણ, દયાળુ, સદાચારી અને શાંત બ્રાહ્મણો ધર્મના ગોપનીયમાં પણ ગોપનીય રહસ્યને જેવું યથાર્થ રૂપે જાણે છે તેવું બીજા લોકો જાણતા નથી. નારદજીએ કહ્યું, હે યુધિષ્ઠિર, અજન્મા ભગવાન જ સમસ્ત ધર્મોનું મૂળ કારણ છે. તે જ પ્રભુ ચરાચર જગતના કલ્યાણ માટે ધર્મ અને દક્ષની પુત્રી મૂર્તિ થકી પોતાના અંશથી અવતરીને બદ્રિકાશ્રમમાં તપ કરી રહ્યા છે. તે ભગવાન શ્રી નારાયણને નમસ્કાર કરીને તેમના જ મુખેથી સાંભળેલા સનાતન ધર્મનું હું વર્ણન કરું છું, તમે સાંભળો. હે યુધિષ્ઠિર, સર્વવેદ સ્વરૂપ ભગવાન શ્રી હરિ તેમના તત્વને જાણનારા મહર્ષિઓની સ્મૃતિઓ અને જેનાથી અંતઃકરણ પ્રસન્ન થાય છે તેવું કર્મ જ ધર્મનું મૂળ છે. હે યુધિષ્ઠિર, ધર્મના 30 લક્ષણો શાસ્ત્રોમાં કહ્યા છે. તે છે સત્ય, દયા, તપ, શૌચ, તિતિક્ષા, યોગ્યાયોગ્યનો વિવેક, મનનો સંયમ, ઇન્દ્રિયોનો સંયમ, અહિંસા, બ્રહ્મચર્ય, ત્યાગ, સ્વાધ્યાય, સરળતા, સંતોષ, સમદર્શી, મહાત્માઓની સેવા, સાંસારિક ભોગોની ચેષ્ટાઓમાંથી ઉત્તરોત્તર નિવૃત્તિ, મનુષ્યના અભિમાનપૂર્ણ પ્રયત્નોનું પરિણામ વિપરીત જ આવે છે તેવા વિચારો, મૌન, આત્મચિંતન, સદાવ્રત વગેરેનું યથાયોગ્ય વિભાજન, પ્રાણીઓમાં અને ખાસ કરીને મનુષ્યોમાં આત્મભાવ તથા ભગવતભાવ, સંતોના પરમ આશ્રય ભગવાન શ્રી કૃષ્ણના નામગુણ લીલા વગેરેનું શ્રવણ, કીર્તન, સ્મરણ, સેવા, પૂજા વંદના, તેમના પ્રત્યે દાસ્ય, સખ્ય અને આત્મસમર્પણ, આ 30 પ્રકારનું આચરણ બધા જ મનુષ્યોનો પરમ ધર્મ છે. આ આચરણ પાળવાથી શરૂઆતમાં ભગવાન પ્રસન્ન થાય છે. હે ધર્મરાજ, જેમના વંશમાં અખંડપણે સંસ્કાર ઉતરી આવ્યા હોય છે તેમને બ્રાહ્મણ કહે છે એવું બ્રહ્માજીએ કહ્યું છે. જન્મથી અને કર્મથી શુદ્ધ બ્રાહ્મણો માટે યજ્ઞ કરવો અને કરાવવો, અધ્યયન કરવું અને કરાવવું, દાન, બ્રહ્મચર્ય વગેરે આશ્રમોના વિશેષ કર્મોનું વિધાન છે. અધ્યયન અને અધ્યાપન, દાન લેવું અને દાન આપવું તથા યજ્ઞ કરવો અને યજ્ઞ કરાવવો, આ 6 કર્મ બ્રાહ્મણના છે. ક્ષત્રિયે દાન લેવું જોઈએ નહીં. પ્રજાનું રક્ષણ કરનારા ક્ષત્રિયનો જીવન નિર્વાહ બ્રાહ્મણો સિવાય અન્ય સર્વો પાસેથી કર અને દંડ વસૂલ કરવો વગેરે દ્વારા થાય છે.
વૈશ્યે હંમેશા બ્રાહ્મણ વંશના અનુયાયી રહીને ગાયોનું રક્ષણ એટલે કે ગોપાલન, ખેતી અને વ્યાપાર દ્વારા પોતાનો નિર્વાહ કરવો જોઈએ. શૂદ્રનો ધર્મ દ્વિજાતિઓની સેવા કરવાનો છે. તેનો જીવન નિર્વાહ તેનો માલિક કરે છે. બ્રાહ્મણના જીવન નિર્વાહના સાધનો ચાર પ્રકારના છે: વાર્તા, શાલીન, યાયાવર અને શિલોંછન. આમાંની પહેલી કરતાં બીજી અને બીજીથી ત્રીજી એમ ઉત્તરોત્તર વૃત્તિ શ્રેષ્ઠ છે. નીચલી વર્ણના મનુષ્યે આપત્તિ સિવાય ઉત્તમ વર્ણની વૃત્તિઓનું અવલંબન કરવું નહીં. ક્ષત્રિય દાન લેવા સિવાયની બ્રાહ્મણની બાકીની પાંચ વૃત્તિઓનું અવલંબન કરી શકે છે. આપત્તિકાળમાં બધા જ બધી વૃત્તિઓ અપનાવી શકે છે. ઋત, અમૃત, મૃત, પ્રમૃત અને સત્યાનૃત આમાંથી કોઈ પણ વૃત્તિનો આશ્રય લેવો, પરંતુ શ્વાન વૃત્તિનું અવલંબન કદી પણ કરવું નહીં. બજારમાં વેરાયેલું અન્ન તથા ખેતરોમાં ખરેલું અન્ન વીણીને શિલોંચ વૃત્તિથી જીવન નિર્વાહ કરવો એ ઋત છે. વણમાંગ્યે જે મળી જાય તે અયાચિત વૃત્તિથી જીવન નિર્વાહ કરવો એ અમૃત છે. નિત્ય માગીને લાવવું અર્થાત યાયાવર વૃત્તિથી જીવન ગુજારો કરવો એ મૃત છે. ખેતી વગેરે વાર્તા વૃત્તિથી જીવન નિર્વાહ કરવો એ પ્રમૃત છે. વાણિજ્ય વેપાર એ સત્યાનૃત છે અને નિમ્ન વર્ણની સેવા કરવી એ શ્વાન વૃત્તિ છે. બ્રાહ્મણે તથા ક્ષત્રિયે આ છેલ્લી નિંદ્ય વૃત્તિનો આશ્રય ક્યારેય લેવો જોઈએ નહીં, કારણ કે બ્રાહ્મણ સર્વવેદમય અને ક્ષત્રિય સર્વદેવમય છે. શમ, દમ, તપ, શૌચ, સંતોષ, ક્ષમા, સરળતા, જ્ઞાન, દયા, ભગવત્પરાયણતા અને સત્ય આ બ્રાહ્મણના લક્ષણો છે. યુદ્ધ માટે ઉત્સાહ, વીરતા, ધીરતા, તેજસ્વીતા, ત્યાગ, આત્મસંયમ, ક્ષમા, બ્રાહ્મણ ભક્તિ, અનુગ્રહ અને પ્રજાનું રક્ષણ આ ક્ષત્રિયના લક્ષણો છે. દેવ, ગુરુ અને ભગવાન પ્રત્યે ભક્તિભાવ, અર્થ, ધર્મ, કામ એ ત્રણેય પુરુષાર્થોનું રક્ષણ, આસ્તિકતા, ઉદ્યમ અને નિત્ય વ્યવહાર નિપુણતા આ વૈશ્યના લક્ષણો છે. ઉચ્ચ વર્ણો પ્રત્યે વિનમ્રતા, પવિત્રતા, સ્વામીની નિષ્કપટ સેવા, વેદમંત્રો વિનાનું યજન એટલે કે યજ્ઞ કરવો, અત્સે એટલે કે ચોરી ન કરવી, સત્ય તથા ગાયો બ્રાહ્મણોનું રક્ષણ આ શૂદ્રના લક્ષણો છે. પતિની સેવા કરવી, તેને અનુકૂળ રહેવું, તેના સંબંધીઓને પ્રસન્ન રાખવા અને હંમેશા પતિના વ્રત નિયમોને જાળવવા આ પતિને જ ઈશ્વર માનનારી પતિવ્રતા સ્ત્રીઓના ધર્મ છે. સાધ્વી સ્ત્રીએ કચરો પૂંજો વાળવો, લીંપવું તથા ચોક પૂરવો વગેરેથી ઘરને અને મનોહર વસ્ત્રો આભૂષણોથી પોતાના શરીરને શણગારાયેલા રાખવા જોઈએ તથા ઘર વખરીને સાફ સ્વચ્છ રાખવી જોઈએ. પોતાના પતિની નાની મોટી ઈચ્છાઓને સમય સંજોગ અનુસાર પૂરી કરવી જોઈએ. વિનય, ઇન્દ્રિય સંયમ, સત્ય અને પ્રિય વાણી વગેરેથી પતિની પ્રેમપૂર્વક સેવા કરવી જોઈએ. જે કંઈ મળે તેમાં જ સંતુષ્ટ રહેવું અને કોઈ પણ વસ્તુ માટે ન લલચાવવું. તેણે બધા જ કાર્યોમાં ચતુર અને ધર્મજ્ઞ થવું જોઈએ. સત્ય અને પ્રિય બોલવું જોઈએ. પોતાના કર્તવ્યમાં સાવધાન રહેવું. પવિત્રતા અને પ્રેમથી પરિપૂર્ણ રહીને પતિ જો પતિત ન હોય તો તેનો સહવાસ કરવો.
જે સ્ત્રી લક્ષ્મીજીની જેમ પતિપરાયણ રહીને પોતાના પતિને સાક્ષાત ભગવાનનું સ્વરૂપ સમજીને તેની સેવા કરે છે, તેનો પતિ વૈકુંઠલોકમાં ભગવાનના સારૂપ્યને પ્રાપ્ત કરે છે અને તે પોતે લક્ષ્મીજીની જેમ તેની સાથે આનંદનો અનુભવ કરે છે. હે યુધિષ્ઠિર, જેઓ ચોરી તથા અન્ય બીજા પાપ કર્મ કરતા નથી તે અંત્યજ, ચાંડાલ વગેરે નિમ્ન વર્ણની વર્ણસંકર જાતિઓની વૃત્તિઓ એ જ છે કે જે કુળ પરંપરાથી તેમને ત્યાં ચાલી આવેલી છે. વેદદર્શી ઋષિમુનિઓએ યુગે યુગે ઘણું કરીને મનુષ્યોના સ્વભાવ અનુસાર ધર્મની વ્યવસ્થા કરેલી છે. તે જ ધર્મ તેમના માટે આ લોકમાં અને પરલોકમાં પણ કલ્યાણકારી છે. જે મનુષ્ય સ્વાભાવિક વૃત્તિનો આશ્રય લઈને પોતાના સ્વધર્મનું પાલન કરે છે તે ધીરે ધીરે તે સ્વાભાવિક કર્મો કરીને પણ ઉન્નત થઈ જાય છે અને અંતે ગુણાતીત થઈ જાય છે. હે મહારાજ, જેમ વારંવાર પાક લેવાથી ખેતર પોતે શક્તિહીન થઈ જાય છે અને તેમાં ધાન્યના અંકુર ફૂટવાનું બંધ થઈ જાય છે, ત્યાં સુધી કે તેમાં વાવેલું બીજ પણ નષ્ટ થઈ જાય છે, તેવી જ રીતે આ ચિત્ત કે જે વાસનાઓનો ભંડાર છે તે વિષયોના અતિસેવનથી પોતે જ વિરક્ત થઈ જાય છે. જોકે સ્વલ્પ ભોગોથી એવું થતું નથી, જેમ કે એક એક ટીપું ઘી નાખવાથી આગ હોલાવાતી નથી, પણ એક સામટું વધુ ઘી પડી જાય તો તે હોલવાઈ જાય છે. જે મનુષ્યના વર્ણને બતાવતું જે લક્ષણ કહેવામાં આવ્યું છે તે જો બીજા વર્ણવાળા મનુષ્યમાં જોવા મળે તો તેને પણ તે જ વર્ણનો સમજવો જોઈએ. ઇતિ શ્રીમદ્ભગવતે મહાપુરાણે પારમહંસ્યા સંહિતાયા સપ્તમ સ્કંદે યુધિષ્ઠિર નારદ સંવાદે સદાચાર નિર્ણયો નામૈકાદશોધ્યાય. સાતમા સ્કંદ અંતર્ગત યુધિષ્ઠિર નારદ સંવાદમાંનો સદાચાર નિર્ણય નામનો 11મો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.